ખેડૂતોનું દેવું, ખેડૂતોનું દેવું.
કમોસમી વરસાદમાં ખેડૂતોને થયેલા નુકસાનીના વળતરને લઈને અમરેલી જિલ્લા Congress સમિતિ દ્વારા ખેડૂત સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. આ આંદોલન 8 નવેમ્બર સુધી જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં યોજાશે. આંદોલનના પ્રથમ દિવસે કોંગી નેતા પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે ભાજપ અને આમ આદમી પાર્ટી પર આક્ષેપ કર્યા હતા. પરેશ ધાનાણીએ ગોપાલ ઇટાલિયા પર આક્ષેપ કરતા જણાવ્યું હતું, આપ અને બાપ બંનેને એક જ માની પેદાશ ગણાવ્યા હતા. ત્યારબાદ પરેશ ધાનાણી સહિતના આગેવાનો સિંગ અને કપાસના છીંડવા માથે ઉપાડી વડિયા મામલતદાર કચેરીએ પહોંચી દેવા માફી અને તાત્કાલિક સહાય મામલે આવેદનપત્ર આપી માંગ કરી હતી. પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. સરકારે આપેલી માર્ગદર્શિકા મુજબ ખેડૂતોએ એક વીઘો ઉત્પાદન માટે 17,235 રૂપિયા ખર્ચ કરી ચૂક્યા છે, જ્યારે વીઘે 20 મણ જેટલી માંડવીના ઉતારા પાણીમાં પલળી ગયા છે. ખેડૂતોને વીઘે 50,000નું નુકસાન થયું છે.
50,000 રૂપિયા 6.25 વીઘામાં નુકસાનીના 50,000 એટલે વીઘે 8,000 રૂપિયા થયા. અમે ખેડૂતો સાથે પરામર્શમાં જે પાયાના નિષ્કર્ષ ઉપર આવ્યા, એક વીઘે 17,235 રૂપિયા જેટલો ખર્ચ ખેડૂતનો દીકરો સરકારે જે માર્ગદર્શિકા આપી છે એ મુજબ મગફળીના પાકની પાછળ કરી ચૂક્યો છે. વીઘે 17,235 રૂપિયાનો ખર્ચો થયો. સરેરાશ 20 મણ માંડવી કોટા ફૂટી ગયા, પાથરા તળાઈ ગયા, પાલો પલળી ગયો. એક વીઘે 50,000 રૂપિયાનું નુકસાન ગયું અને વીઘે 8,000 રૂપિયાની માગણી. મને લાગે છે કે નવા સવા ચૂંટાયેલા નેતાઓએ કુલડીમાં ગોળ ભાંગી અને એનું પેકેજ નક્કી કરી લીધું અને Gujarat ના ખેડૂતોને બારોબાર ગીરવે મૂકવાનું પાપ કર્યું છે. Gujarat ના ખેડૂતો એને બારોબાર ગીરવે મૂકનારા લોકોને માફ નહીં કરે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
તો બીજી તરફ ભાવનગર તાલુકા Congress સમિતિ દ્વારા પણ ભાવનગર ગ્રામ્ય મામલતદાર કચેરી ખાતે ધરણા કરી ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવું અને ખેડૂતો સાથે સંકળાયેલા ભાગ્યા અને ખેત મજૂરો માટે સરકાર તરફથી આર્થિક પેકેજ જાહેર કરવાની માંગણી સાથે ગ્રામ્ય મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગર તાલુકા Congress પ્રમુખ અશોક ગોહિલે જણાવ્યું હતું કે ભાવનગર જિલ્લામાં અને ખાસ કરીને ભાવનગર તાલુકામાં માવઠાના લીધે ખૂબ જ મોટા પાયાનું નુકસાન થયું છે અને ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ભાવનગર તાલુકા Congress સમિતિએ માંગણી કરી છે કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે અને ખેડૂતો સાથે સંકળાયેલા ભાગ્યા અને ખેત મજૂરો માટે સરકાર તરફથી આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. જો આ માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની Congress સમિતિએ ચીમકી ઉચ્ચારી હતી.
ખેડૂતોના હિત માટે, ખેડૂતોને ન્યાય મળે તે માટે થઈને જે રીતે ભાવનગર જિલ્લાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે કપાસ હોય, મગફળી હોય, જુવાર હોય, બાજરો હોય કે ડુંડા હોય, આ તમામ ખેડૂતોની પાક જે રહ્યો એ નિષ્ફળ ગયો છે. ત્યારે ચોક્કસપણે આજે અમે ધરણા કાર્યક્રમ કરી અને મામલતદારને આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક ધોરણે ખેડૂતોના તમામ પ્રકારના દેવા માફ થાય અને ખેત મજૂરો જે રહ્યા, ભાગ્યાઓ જે રહ્યા, જે ખેત મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે, એમને પણ મોટો આર્થિક નુકસાન થવા જઈ રહ્યું છે, ત્યારે એ લોકોના માટે પણ અલગથી એક આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. અમારી માંગ એ પણ છે, કૃષિ મંત્રી જે છે એ ભાવનગર વિસ્તારના હોય ત્યારે ચોક્કસપણે એમને આ નિર્ણય લેવામાં કોઈ પણ કચાસવા રાખ્યા વગર તાત્કાલિક ધોરણે નિર્ણય લેવો જોઈએ.